આ કેમ્પમાં બાળકોના સ્વાગત થી લઈને માં ભરી વિદાય સુધી બાળકોને અનેક વિષય પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અમદાવાદ શહેરના પંદર પોલીસ માં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આશરે છસો બાળકોએ અલગ અલગ એક્ટિવિટી માટે ભાગ લીધો હતો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય હસ્તે સમર કેમ્પનું સમાપન કરવામાં આવ્યું હતું જે છે ત્યારે પોલીસ બાળકો એના માટે જુદી જુદી પોલીસ લાઈનોમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું એમે આશરે 600 બાળકોએ પાર્ટિસિપેટ કરે આતા એમે બધિત ટાઈપની પ્રવૃત્તિઓ લોકો શીખ્યા છે જે રીતે આર્ટ એન્ડ ક્રાફ્ટ પેઇન્ટિંગ ડાન્સ યોગા караટે બેડમિન્ટન છોકરીઓ એ મહેંદી લગાવવાનું ઘણી બધી એક્ટિવિટી હોય છે શીખ્યા છે તો એના આજે apne અહીંયા ક્લોઝિંગ સેરેમની સમાપન સમારોહ આતા એમે માનનીય મુખ્યમંત્રી શ્રી આયોજકને ઘણા બધા આતિથ્યો હતા માલકોપન જે શીખ્યા છે એ લગભગ 550 વિદ્યાર્થીઓ 600 બેંકડી આયા આવેલા છે એના મધર્સ આવેલી છે અને આ ખરેખર બહુ સારી રીતે આ પ્રોગ્રામ અપને યોજ્યા છે આ જુઓ તો તમે આજકાલ માલકો જે છે મોટા ભાગે ટીવી પર લાગી જાય છે કે મોબાઈલ લઈને WhatsApp ને આમ એ ગેમ ખમવા શરૂ કરી દે છે એના કરતા આ જે પ્રવર્તિયો મે જો રહ્યા છે એ શીખીને જતા સવાર હે 6:30 થી 7:30 1.5 કલાક હોય અને રાત્રે સાંજે બેઠા सीखिना जाय पेंटिंग पण घरी जाई ने पण आप पेंटिंग बाय तो रस्ते इतना बहु एक सक्सेसफुल ने यहां एक प्रोग्राम अंधा आवाज करू आज अपने मोमेंटोज आपिए सामान्य रीते परचेस करी ने रीते ना मोमेंटो आपने आपिए आज बालकोय जे पेंटिंगो बनावेली छे एनाज अपने, एना अपने मोमेंटो तरीके बता दे गेस्ट आया जीजीजी साहेब ने बाकी दर्शको तो ने एम पी टीम तमाम ने एज गिफ्ट अपने आपले ली छे आगे के प्रश्न मतलब सेम आई अहमदाबाद में तो आप फर्स्ट टाइम है चेक के आवा समर कैंप जो जावा में थे और ये स्पोर्ट्स मीट था स्पोर्ट्स मीट पर फर्स्ट टाइम आ जाता आज स्पोर्ट्स मीट छे समर कैंप छे हमें प्लानिंग छे कि दर वर्ष से आयोजित